સાત વાગે ને પછી અમે અમે પછી રગતિયા બાપા ગયા, એમ મોજ મસ્તી કરીને ગોલો ખાધો ને પછી અમે પછી અમે મોગર ને બધી દેખાય ને પછી અમે બધી ફોટા ને બધી પાડા. પછી અમે પછી અમે છે ને ભવદીપાના ઘેર ગયા. પછી ત્યાં ઠંડુ બધું પીધું. પછી પછી અમે પછી થોડીક વાર પછી અમે નિહાળે આવ્યા. પછી એ કોમ્પ્યુટર ચલાવ્યું. પછી અમે થોડીક વાર રમ્યા ને પછી અમે ઘેર ગયા.
જોરદાર તાળી સાથે આપણે સ્વાગત કરીએ કે નાનકડો બાળક છે આપણી સમક્ષ છે, આટલું રજૂઆત કરી બેટો.
સુડાસમાં છે. અમે પેલા નિહાળ આવ્યા, નાથી રગતે બાપે ગયા, ના જે કર્યું, પછી મોજ મસ્તી કરી, પછી ગોલો ખાધો, પછી ફોટા પાડ્યા, પછી ભરદી પાણી ઘેર ગયા, ના સોડા પીધી, પછી નિહાળ આવ્યા, ના પછી કમ્પ્યુટર રાખ્યું, પછી એના રમ્યા.
વાહ, સરસ, જોરદાર તાળી સાથે આપણે સ્વાગત કરીએ.
મારું નામ ત્રિષાબેન વિજયભાઈ છે. હું ધોરણ હું ધોરણ પહેલું ભણું છું. અમે પહેલાં હે ને નિશાળેથી રગતિયા બાપા ગયા, નથી ફોટા પડ્યા, પગે લાગ્યા, આશાપુરા માને ત્યાં ગયા હતા. પાછા ફોટા પાડીને નિશાળે આવ્યા, ભવતી પણ ઘેરે આવ્યા, ઘેર સોડા પીધી હતી. નિશાળ આવી કોમ્પ્યુટર ચલાવ્યું, ઘરે ગયા.
સરસ, જોરદાર તાળી સાથે આપણે સ્વાગત કરીએ.
તારામે રમણભાઈ છે. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. કાલે બધા રગતિયા બાપાના મંદિરે ગયા હતા. પહેલાં અમે નિશાળે બધા નિશાળે આવ્યા. હું તો નથી ગઈ, પણ બીજા ગયા હતા, એટલે મેં ફોટા ઉપરથી નક્કી કર્યું હતું ને હમણાં બધાએ બોલ્યા એના ઉપરથી મેં નક્કી કર્યું કે બધાય પહેલાં નિશાળે આવ્યા હતા, પછી રગતિયા બાપાના મંદિરે ગયા હતા, પછી રસ્તામાં ફોટા પડ્યા, અડધા વંડી ઉપર બેઠા હતા, અડધા રસ્તા ઉપર બેઠા હતા. પછી રગતિયા બાપાએ જઈને અમે પ્રાર્થના બધાએ કરી. પછી એક ખુશીબેન મેં બોલ્યો હતો ને સુવિચાર, એ મને બહુ મસ્ત લાગ્યો બધાય કરતાં, કેમ કે એ પહેલું ધોરણ હજી ભણે છે ને આપણા છ થી સાત વાળા, છ થી આઠ આઠવાળા કોઈ બોલ્યા નતા વધારે ને એ નાની બાળક એક પહેલા ધોરણમાંથી એવડું કેવું મસ્ત બોલી હતી સુવિચાર મા બાપ વિશે. એટલે મને એમ થયું કે હું કાલે નિશાળે જઈશ ત્યારે હું બોલી બધું. પછી અમે ત્યાંથી રસ્તામાં બધા આવ્યા, પછી ભવદીપાબેનના ઘરે ગયા, ત્યાં પછી બધાને સોડા પાઈ ને પછી નિશાળ આવ્યા, પછી અડધા વે રમ્યા અને કોમ્પ્યુટર ચલાવ્યું, બધું કર્યું. Thank you.
વાહ, સરસ. વગર આવે આખો અહેવાલ છે રજૂ કરી દીધો. ખૂબ અભિ
છે. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. કાલે અમે કાલે અમે રગતિયા બાપે ગયા હતા. ત્યાં અમે પહેલાં તો અમે સાત વાગે નિશાળે પહોંચ્યા. પછી અહીંથી અમે લાઇનમાં ઊભા, પછી અમે ત્યાં મોજ મસ્તી કરતા, રસ્તામાં મોજ મસ્તી કરતા ત્યાં ગયા. પછી ત્યાંથી ત્યાં અમે પછી ત્યાં પહોંચ્યા. પછી અમે ત્યાં પ્રા ત્યાં બેસીને સરસ મજાની પ્રાર્થના બોલી. પછી બધા ધૂન ભજન બોલ્યા, સુવિચારને બોલ્યા. પછી અમે ત્યાંથી નાસ્તો કરી પછી અમે નાસ્તો કર્યો. પછી ઘડીક રમ્યા. અમે વડલાની ડાળે ચડ્યા. પછી અમે ગરબા રમ્યા, થોડીક વાર ગરબા રમી, ટીટોળો રમ્યો. પછી અમે બધા અમે બધા ગોલોવાળો આવ્યો તો પછી અમે બધા ગોલો ખાધો. પછી પાછા અમે રમવા લાગ્યા. પછી અમે મોટા ગેટવે ફોટા પાડ્યા. પછી અમે ફરી રિટર્ન થઈને ભવદીપાને ઘરે ગયા અને ભવદીપાને ઘરે ભવદીપાને ઘરે સોડા પીરા અને પછી અમે શાળાએ આવ્યા. શાળાએ અમે કમ્પ્યુટર રાખ્યું, થોડાક તેમની મોજ મસ્તીમાં હતા. પછી અમે ત્યાંથી રિટર્ન થઈને ઘરે ગયા.
વાહ, સરસ, ખૂબ અભિનંદન. બહુ સરસ રીતે આખો અહેવાલ છે રજૂ કર્યો તે બદલ ખૂબ ખૂબ અભિનંદન.
ભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમે કાલે રગતિયા બાપાને મંદિરે ગયા હતા દર્શન કરવા. ત્યાં રસ પછી અમે રસ્તે મોજ મસ્તી કરતાં કરતાં ત્યાં પહોંચ્યા. પછી ત્યાં જે અમે પ્રાર્થના કરી, ધૂન ભજન, તેમ મેં ત્યાં મેં થોડુંક રગતિયા બાપા વિશે થોડુંક કીધું હતું. પછી અમે બધાએ Multani sir કીધું કે બધા દર્શન કરી લીધા, નાસ્તો તે નાસ્તા પાણી અમે કર્યું અને નાસ્તો કરી પછી અમે ઘડીક વાર દાંડિયા રાસને એવું રમ્યા. પછી રમી અને પછી ઘડીક વાર તો વડલા ઉપર ચડ્યા. વડલા ઉપર ઘડીક વાર રમ્યા, હિંચકા ખાધા અને પછી હે ને ગોલાવાળા ભાઈ આવ્યા, ત્યાંથી ગોલો લીધો. પછી ગોલો પછી તો થોડીક વાર રમ્યા અને પછી હે ને મોટા ગેટે ફોટો પાડ્યો. ફોટો પાડી અને પછી અમારે રિટર્ન ફરી આવવાનું થયું. ત્યારે અમે રિટર્ન આવ્યા ત્યારે મેં કીધું, સર મારા ઘરે આવો. તો સરને બધા મારા ઘરે આવ્યા. પછી ત્યાં બધીને મેં સોડા આપી અને બધાને સોડા પી. પછી ફરી અમે પછી જેમ જેમ આગળ આવતા ગયા તેમ તેમ જેનો ઘર આવતા ગયા તે તે વયા ગયા. પછી અમે બધા જેટલા થોડા ઘણા વધ્યા એ નિશાળ આવ્યા. નિશાળ આવી વૈશાલી ઘડીક વાર ધાર્મિકભાઈની સાયકલ હાંકી, બીજા બધા કમ્પ્યુટરમાં ગયા અને અમે બધા રમતા હતા મેદાનમાં. અને હું ને દીપાલી ઉપર બેઠા હતા શાંતિથી. અને પછી એમ પછી Multani sir કીધું કે હવે બધા ઘરે જા, તેમ બધા ઘરે ગયા. Thank you.
વાહ, સરસ, ખૂબ અભિનંદન. જો આંખે દેખે અહેવાલ પહેલાથી લઈને છેલ્લા.
રમેશભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમે કાલે રગતિયા બાપાના મંદિરે ગયા હતા ત્યાં દર્શન કરવા. પછી અમે ત્યાં પહોંચ્યા, પછી અમે પ્રાર્થના બોલી, દીપાલીબેન ધૂન બોલ્યું, દીપાલીબેન ભવદીપા ધૂન બોલ્યું અને પછી મેં સુવિચાર બોલ્યો. પછી એ અમારા અમારા શાળાની એક છોકરી નાનકડી પહેલા ધોરણમાં ભણે, ખુશી મસ્ત સુવિચાર બોલ્યો. પછી અમે પ્રાર્થના થયા બાદ અમે ભવદીપાવે અહેવાલ કીધો ત્યાંનો. પછી અમે ગરબા રમ્યા અને પછી ત્યાં ઘણા ડાળખી પર બધી હિંચકા ખાધા અને પછી ત્યાં ગોલાવાળો આવ્યો હતો તે ગોલા ખાધા. પછી અમે ઘડીક વાર રમ્યા અને પછી રમ્યા અને રિટર્ન થયા ત્યારે ભવદીપાની ઘરે આવ્યા, ત્યારે તે ઠંડુ પીણું પીધું ને પછી પાછા જેના જેના ઘર આવતા ગયા તે વયા ગયા અને પછી અમે થોડા ઘણા વધ્યા હતા તે પછી અમે નિશાળે આવ્યા અને દીપાલીને ભવદીપા તો મેળી ઉપર બેઠા હતા અને પછી બધા કમ્પ્યુટર રાખતા હતા. મેં ધાર્મિક ભાઈની સાયકલ રાખી હતી, એ માન માન સાયકલ આપી હતી. Thank you.
વાહ, સરસ, ખૂબ અભિનંદન. જોરદાર તાળી સાથે આપણે સ્વાગત કરીએ.
રગતિયા બાપા મંદિરે ગયા, ત્યાંથી મને દર્શન કરીને દાંડિયા રમ્યા, ઝાડા ઉપર ચડ્યા, પછી ભૌતિકબાના ઘરે ગયા ને પછી નિહાળે આવ્યા.
વર્ષમાં હાર્દિક ધીરુભાઈ છું. ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમે પહેલાં અહીં નિશાળે આવ્યા, પછી રગતિયા બાપે ગયા, પછી ત્યાં મોજ મસ્તી કરી, પછી પાછા આવ્યા, પાટલા વંડી પાડી, પછી ભવદીપાન ઘરે ગયા, પાછા નિશાળે આવ્યા.
સરસ, આ તો સમજી ગયો.
મા બાપ વિના જિંદગી નથી, મા બાપ વિના જિંદગી નથી, ભગવાન વિના પ્રાર્થના નથી.
વાહ, એક નાનકડી બાળકી બોલી ગઈ, તો હવે આપણે તો મતલબ એમાં ભાગ લેવું છે ને.
મારું નામ મકવાણા ગૌરીપા નિલેશભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમે અહીંયા રગતિયા બાપાની મુલાકાતે લેવા આવ્યા હતા. ત્યાં કેવું મસ્ત સુંદર મંદિર છે અને સ્વચ્છ, જ્યાં બગીચો પણ છે, પાણીનું પરબ અને મંદિર છે ત્રણ થી ચાર, જેમાં રગતિયા બાપાનું મંદિર, પછી નાન બાપાનું મંદિર, જેને નાન બાપાને ને ઘણા માણસો એમ કહેવામાં કે નાન બાપા ને સાક્ષાત ભગવાન રગતિયા બાપાનું રૂપ જોયું હતું. જે કે રગતિયા બાપા હે ને એક નાગ બાપા છે, જેનું રૂપ છે ને અત્યારે ભગવાનનું રૂપ કોઈને નથી જોવા મળતું, પડછાયો જ બતાવે. અને નાન બાપાએ તેનું સાક્ષાત દર્શન કર્યા હતા, એટલે નાન બાપાનો ફોટો પણ અહીંયા સ્થાપવામાં આવ્યો હતો. બાજુમાં આશાપુરામાનું મંદિર છે, જે અહીંયા બાજુમાં નદી છે, જેમાં ઘણા બધા માછલા રહે છે, મગર, જેમ કે જેમ કે અહીંયા ઘણા બધા પક્ષીઓની પક્ષીઓના ઘર, માળા, તેમ ઘણી સુંદર વ્યવસ્થાઓ છે. Thank you.
જોરદાર તાળી વગાડો.
માણસને અપાતી હોય પણ સાહેબ, કામમાં તો નાના માણસો જ આવે છે.
વાહ, સર, જોરદાર તાળી વગાડો છે.
જ્યારે પણ હિંમત હારી જાવ ને ત્યારે મા બાપને યાદ કરી લેજો સાહેબ, કારણ કે એક દિવસ પડછાયો પણ આપણો સાથ છોડી દેશે, પણ મા બાપ આપણા ડગલે ને પગલે સાથ આપશે. Thank you.
વાહ, સરસ.